કુંવરબાઈને શ્રીમંત આવ્યા રે લોલ.
કુંવરબાઈના શ્રીમત આવ્યા રે લોલ.
જુએ છે કઈ પિયરિયાની વાટ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
જુએ છે કઈ પિયરિયાની વાટ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
નબળા પિયરની કુંવર દીકરી રે લોલ.
નબળા પિયરની કુંવર દીકરી રે લોલ.
મોંઘા એને કોણ લડાવે લાડ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
મોંઘા એને કોણ લડાવે લાડ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
કુંવરબાઈ ભગતડાની દીકરી રે લોલ.
કુંવરબાઈ ભગતડાની દીકરી રે લોલ.
જોજે એને સાધુનો સંગાથ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
જોજે એને સાધુનો સંગાથ જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
પહેરવા નથી નરસૈયાને પોતડી રે લોલ.
પહેરવા નથી નરસૈયાને પોતડી રે લોલ.
જમવા નથી એને જાર જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
નથી એને સાર જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
વ્યવહારની વાતમાં સમજ્યો નથી રે લોલ.
વ્યવહારની વાતમાં સમજ્યો નથી રે લોલ.
નથી જાણી વ્યવહારની વાત જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
નથી જાણી વ્યવહારોની વાત જો કોણ મામેરા તારા પૂરશે રે લોલ.
ત્યારે કુંવરબાઈ બોલિયા રે લોલ.
ત્યારે કુંવરબાઈ બોલિયા રે લોલ.
વડા સાસુ સાંભળો મારી વાત જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
વડા સાસુ સાંભળો મારી વાત જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
કંકોતરી જૂનાગઢ મોકલાવજો રે લોલ.
કંકોત્રી જૂનાગઢ મોકલાવજો રે લોલ.
વિપ્ર તમે મેલો વારંવાર જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
વિપ્ર તમે મેલો વારંવાર જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
કંકોતરી વિપ્ર લઈને ચાલિયા રે લોલ.
કંકોતરી વિપ્ર લઈને ચાલિયા રે લોલ.
પૂછે છે કઈ નરસૈયાના ઘર જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
પૂછે છે કઈ નરસૈયાના ઘર જો મોંઘા મામેરા મારા આવશે રે લોલ.
કંકોતરી આપી નરસૈયાના હાથ મારે લોલ.
કંકોતરી આપી નરસૈયાના હાથ મારે લોલ.
વાંચી નરસૈયો રાજી થાય જો મોંઘા મામેરા તારા આવશે રે લોલ.
વાંચી નરસૈયો રાજી થાય જો મોંઘા મામેરા તારા આવશે રે લોલ.
કંકોત્રી આપી કૃષ્ણના હાથ મારે લોલ.
કંકોતરી આપી કૃષ્ણના હાથ મારે લોલ.
તારો દીકરો ને તારી દીકરી રે લોલ.
તારો દીકરો ને તારી દીકરી રે લોલ.
એમાં કઈ નથી મારો ભાગ જો મોંઘા મામેરા તમે લાવજો રે લોલ.
એમાં કઈ નથી મારો ભાગ જો મોંઘા મામેરા તમે લાવજો રે લોલ.
વાંચી કંકોત્રી વાલો આવ્યા રે લોલ.
વાંચી કંકોત્રી વાલો આવ્યા રે લોલ.
સાથે આવ્યા છે લક્ષ્મી માત જો મોંઘા મામેરા તારા લાવ્યા રે લોલ.
સાથે આવ્યા છે લક્ષ્મી માત જો મોંઘા મામેરા તારા લાવ્યા રે લોલ.
કુંવરબાઈના સાસુ લાગ્યા પૂછવા રે લોલ.
કુંવરબાઈના સાસુ લાગ્યા પૂછવા રે લોલ.
આ તમારે શું સગો થાય જો મોંઘા મામેરા તમે લાવ્યા રે લોલ.
આ તમારે શું સગો થાય જો મોંઘા મામેરા તમે લાવ્યા રે લોલ.
અમે એના ભાઈને ભોજાય જો મોંઘા મામેરા અમે લાવ્યા રે લોલ.
અમે એના ભાઈને ભોજાય જો મોંઘા મામેરા અમે લાવ્યા રે લોલ.
નરસૈયાએ ભજ્યા એને ભાવથી રે લોલ.
નરસૈયાએ ભજ્યા એને ભાવથી રે લોલ.
ગાતા ગાતા ભાન ભૂલી જાય જો મોંઘા મામેરા તારા પૂરિયા રે લોલ.
ગાતા ગાતા ભાન ભૂલી જાય જો મોંઘા મામેરા તારા પૂરિયા રે લોલ.
કુંવરબાઈને શ્રીમંત આવ્યા રે લોલ.
કુંવરબાઈના શ્રીમત આવ્યા રે લોલ.
કૃષ્ણ કનૈયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.